Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર હર્ષ લેવા વાંચે છે. આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. આજે વહેલી સવારથી જ અનેક જિલ્લાઓમાં અમરેલી અને તાપી સહિતના વિસ્તારોમાં વરસાદને પગલે પાકોને નવજીવન મળ્યું છે. સીએનું ફાઇનલનું પરિણામ જાહેર. અમદાવાદનું 20.22% પરિણામ, અમદાવાદની વિદ્યાર્થીની ટોપ 10માં સામેલ. સિદ્ધપુરમાં ઉદ્યોગ મંત્રી બલવંતસિંહની ઉપસ્થિતિમાં વિકાસ કાર્યોની સમીક્ષા બેઠક યોજાઈ અને બોરવેલમાં ફસાતા બાળકોને બચાવવા માટે અમદાવાદના વિદ્યાર્થીઓએ રોબોટનો પ્રોટોટાઇપ તૈયાર કર્યો છે. રાજ્યમાં વરસાદની સ્થિતિ યથાવત છે. ગત 24 કલાકમાં સુરતના કામરેજમાં, વલસાડ જિલ્લાના ઉમરગામમાં તથા આણંદના બોરસદ ખાતે સૌથી વધુ 3 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજકોટ, અમદાવાદ, અમરેલી, સુરત, નવસારી, વડોદરામાં અંદાજિત 1.5થી 2.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. મહેસાણા, પંચમહાલ, ગીર સોમનાથ અને છોટાઉદેપુર ખાતે સૌથી ઓછો વરસાદ હોવાના અહેવાલો છે. તો ગઈકાલે ભાવનગરના પાલીતાણા પંથકના ઘોઘામાં વીજળી પડતા એક મહિલાનું મોત નીપજ્યું છે. ઘોઘા તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. અમારા ભાવનગરના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે ગોહિલવાડ પંથકમાં વરસાદની આગાહી વચ્ચે માત્ર ઘોઘા તાલુકામાં જ 1 ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે અન્ય તાલુકાઓમાં વરસાદના હળવા ઝાપટા પડ્યા હતા. દરમિયાન હવામાન વિભાગે બનાસકાંઠા, સાબરકાંઠા, તાપી, સુરત, ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા અને નગર હવેલીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. અમરેલી જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ યથાવત છે. અમરેલી, વડિયા, લીલિયા અને ખાંભા પંથકમાં અડધો ઇંચ વરસાદ પડી ગયો હતો. તો જાફરાબાદ અને દામનગરમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. અન્યત્ર વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. અમરેલી જિલ્લાના અમારા પ્રતિનિધિ હરેશ ટાંક જણાવે છે કે 2 દિવસ પહેલા પડેલા વરસાદથી અનેક ચેકડેમો, તળાવો છલોછલ થયા છે. 2 દિવસ પહેલા લાઠી પંથકમાં 3 ઇંચ કરતાં વધુ વરસાદ પડતા ચારેકોર પાણી પાણી જોવા મળ્યા હતા. લાઠીના ગાગડિયા નદી ચેકડેમ ઓવરફ્લો થયો છે. તો તાપીના વ્યારા જિલ્લામાં પણ વરસાદ નોંધાતા ધરતીપુત્રોમાં આનંદ વ્યાપ્યો છે.
હરસુરપુર, દેવળિયા, કેરિયા સહિત વિસ્તારમાં 3 ઇંચ કરતાં વધુ વરસાદ પડતા ગાગડિયા નદીમાં ઘોડાપૂર આવતા નદી પર બનાવેલ ચેકડેમ બંધારા ઓવરફ્લો થતાં સમગ્ર પંથકમાં આનંદની લાગણી પ્રસરી છે. હરસપુર, દેવળિયા, લીલિયા તાલુકાના બોડિયા સુધી તૈયાર કરવામાં આવેલ ચેકડેમો બંધારામાં મોટી માત્રામાં પાણી ચોમાસામાં પ્રથમ રાઉન્ડમાં પહેલા વરસાદથી સંગ્રહ થયો છે. gujarat ગુણવત્તા સંકલ્પ કાર્યક્રમ અંતર્ગત Dynamic Gujarat Global Hub for Tourism, Culture and Sports વિષય પર ચર્ચા સત્ર યોજાયું હતું. આ સત્રમાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના અગ્રસચિવ અશ્વિની કુમારે ઉપસ્થિત લોકો સાથે સંવાદ સાધ્યો હતો. અશ્વિની કુમારે ચર્ચા સત્રમાં વધુ જણાવ્યું છે કે રમતગમત ક્ષેત્રે ગુજરાતના યુવાનો આગળ વધે તે માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. ભારતમાં વર્ષ 2036માં યોજાનાર ઓલિમ્પિક ગેમ્સ માટેની તૈયારીઓ અત્યારથી જ આરંભી દેવામાં આવી છે. રમતગમત ક્ષેત્રમાં મહિલાઓ પણ પોતાનું યોગદાન આપી રહી છે. અમદાવાદ શહેર નગરપાલિકામાં દ્વારા શહેરમાં ગંદકી કરતા એકમો સામે કડક હાથે કામગીરી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ઉત્તર પશ્ચિમ ઝોન સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા ગઈકાલે દિવસ દરમિયાન વિવિધ વિસ્તારોમાં તપાસ હાથ ધરાઈ હતી, જેમાં 67 એકમોને તપાસીને તેમાંથી ગંદકી કરતા 55 એકમો સામે કાર્યવાહી કરીને 47,000નો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. સીએનું ફાઇનલનું પરિણામ ગઈકાલે જાહેર થયું છે. આઈસીએઆઈ દ્વારા મે જૂનમાં લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. દેશભરનું પરિણામ 19.88% જાહેર થયું છે, જ્યારે અમદાવાદનું પરિણામ 20.22% આવ્યું છે, જ્યારે CA ઇન્ટરનું 18.42% પરિણામ આવ્યું છે. સીએની ફાઇનલની પરીક્ષામાં અમદાવાદની વિદ્યાર્થીની ટોપ 10માં આવી છે, જ્યારે અમદાવાદના ત્રણ વિદ્યાર્થીઓ દેશમાં ટોપ 50માં સ્થાન પામ્યા છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકા વિસ્તારના અગત્યના પ્રશ્નો અંગેની સમીક્ષા બેઠક ગઈકાલે યોજાઈ હતી. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં પ્રાંત કચેરી સિદ્ધપુર ખાતે યોજાયેલી આ બેઠકમાં સિદ્ધપુર વિસ્તારના વિકાસ કામોની સમીક્ષા કરવામાં આવી હતી. સિદ્ધપુર એરપોર્ટ, તાલુકાના વિવિધ રોડ અને રસ્તાઓ, રાહત દરના પ્લોટ, રમતગમતનું મેદાન, ગ્રામહાટ અને નગરપાલિકાના પ્રશ્નો અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. મંત્રીએ વિવિધ વિકાસ કામો બાબતે માહિતી મેળવી સત્વરે કાર્યવાહી કરવા માટે અધિકારીઓને જણાવ્યું હતું.
પ્લાસ્ટિક મુક્ત પાટણ અભિયાન અંતર્ગત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કોમ્પ્યુટર સાયન્સ વિભાગ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં છાત્રો દ્વારા સફાઈ અભિયાન યોજી કેમ્પસમાંથી પ્લાસ્ટિકની બોટલો, કોથળીઓ સહિતના કચરાનો નિકાલ કરાયો હતો. ઇકોબ્રિક્સ અભિયાન મિશન ગ્રીન પાટણ અંતર્ગત પાટણ જિલ્લાને પ્લાસ્ટિક મુક્ત કરવાના પ્રયાસ સ્વરૂપે આ સફાઈ અભિયાન યોજાયું હતું. રાજકોટ લોકમેળા અમલીકરણ સમિતિ દ્વારા રાજકોટ શહેરમાં રેસકોર્સ મેદાન ખાતે તારીખ 24થી 28 ઓગસ્ટ દરમિયાન લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોકમેળામાં ધંધાર્થે સ્ટોલ લેવા માંગતા અરજદારોએ ભરવાના ફોર્મ બાબતે લોકમેળા અમલીકરણ સમિતિના અધ્યક્ષ તથા રાજકોટના નાયબ કલેક્ટર દ્વારા સૂચના જારી કરવામાં આવી છે. દરેક સ્ટોલ ધારકે ફરજિયાત સીસીટીવી કેમેરા લગાવવા અને તેનું રેકોર્ડિંગ 30 દિવસ સુધી સાચવવા આદેશ અપાયો છે. લોકમેળાના દરેક નાના સ્ટોલ કે પ્લોટ ધારકે એક ફાયર એક્સટિંગ્વિશર અને મોટા રાઇડ્સ સ્ટોલ કે પ્લોટ ધારકે બે ફાયર એક્સટિંગ્વિશર લગાવવાના રહેશે. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે વીમો તથા યાંત્રિક રાઇડ્સ ધારકોએ ફિટનેસ સર્ટિફિકેટ મેળવવું ફરજિયાત છે. અમદાવાદની સરકારી પોલિટેકનિકના વિદ્યાર્થીઓએ બોરવેલમાં પડેલા બાળકોને બચાવવા માટે રોબોટનો પ્રોટોટાઇપ તૈયાર કર્યો છે. કેમેરાથી સજ્જ આ રોબોટથી બોરવેલમાં ફસાયેલા બાળકને શોધવા અને બચાવવામાં મદદ મળશે. આ રોબોટ બનાવનાર વિદ્યાર્થી દેવ દવેએ આ મુજબ જણાવ્યું હતું.
हमने बहुत सारे न्यूज़ में है कि कोई बच्चा है वो borwell में गिर गया है, तो हम लोग को उनकी सिचुएशन नहीं पता चलती कि वो अंदर कैसे है, किस सिचुएशन में, उनकी हालत क्या है। तो हम लोगों ने एक पाइप क्लाइंबर रोबोट डेवलप किया है जिसकी मदद से वो अंदर borwell में जाता है, हमको पूरा रियल टाइम सर्वेलेंस दिखाता है कि बच्चे की कंडीशन कैसी है और हम लोग उसको कैसे हेल्प कर सकते हैं और कितने डिस्टेंस पे है।
આ રોબોટ હજુ પ્રોટોટાઇપ તબક્કામાં છે, જે સંપૂર્ણ રીતે તૈયાર થયા પછી તેનો ઉપયોગ કરી શકાશે. આ રોબોટનો ઉપયોગ પાણી પુરવઠાની લાઇનોનું સમારકામ, ભૂગર્ભ ગેસ પાઇપલાઇનમાં થતા લીકેજને અટકાવવા માટે પણ થઈ શકશે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત કોઈપણ કુશળ કામદાર પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા બે તબક્કામાં 3 લાખ રૂપિયા સુધીની લોન કોઈપણ ગેરંટી વગર આપવામાં આવે છે. આ યોજનામાં લાભાર્થીઓને દૈનિક 500 રૂપિયાના સ્ટાઇપેન્ડ સાથે પાયાની કૌશલ્ય તાલીમ આપવામાં આવે છે. પાત્રતા ધરાવતા નાગરિકો http://www.pmvishwakarma.gov.in પર જઈને અરજી કરી શકે છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. આજે વહેલી સવારથી જ અનેક જિલ્લાઓમાં વરસાદ નોંધાયો. અમરેલી, તાપી સહિતના વિસ્તારોમાં વરસાદને પગલે પાકોને નવજીવન મળ્યું. સીએનું ફાઇનલનું પરિણામ જાહેર. અમદાવાદનું 20.22% પરિણામ, અમદાવાદની વિદ્યાર્થિની ટોપ 10માં સામેલ. સિદ્ધપુરમાં ઉદ્યોગ મંત્રી બલવંતસિંહની ઉપસ્થિતિમાં વિકાસ કાર્યોની સમીક્ષા બેઠક યોજાઈ અને બોરવેલમાં ફસાતા બાળકોને બચાવવા માટે અમદાવાદના વિદ્યાર્થીઓએ રોબોટનો પ્રોટોટાઇપ તૈયાર કર્યો છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.